ગુજરાતના રાજકારણમાં એક મહત્વપૂર્ણ ફેરફાર થયો છે. કોંગ્રેસ હાઈકમાન્ડે ફરી એકવાર અમિત ચાવડાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ બીજી વખત આ પદ સંભાળી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલના અચાનક રાજીનામા બાદ આ જગ્યા ખાલી હતી. હવે ફાઇનલી આ પદ પર અમિત ચાવડાના નામ પર મોહર લાગી ચૂકી છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે અમિત ચાવડા કોણ છે અને શા માટે કોંગ્રેસ હાઈકમાન્ડે તેમને પસંદ કર્યા. સાથે અમે તમને તેના પરિવાર સાથે જોડાયેલી એક રસપ્રદ માહિતી આપીશું, જે બધાથી છુપાયેલી છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. અમિત ચાવડાનો જન્મ 24 એપ્રિલ 1974ના રોજ ગુજરાતના આણંદ જિલ્લામાં થયો હતો. તેમણે કેમિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. રાજકારણમાં તેમનો પ્રવેશ અચાનક નહોતો, પરંતુ એક લાંબા પારિવારિક રાજકીય વારસાનો ભાગ છે. આણંદ જિલ્લામાં સોલંકી અને ચાવડા પરિવારનો રાજકારણમાં દબદબો રહ્યો છે. અમિત ચાવડાના દાદા ઈશ્વરસિંહ ચાવડા વર્ષો સુધી આણંદ બેઠક પરથી સાંસદ રહી ચૂક્યા છે. આ ઉપરાંત તેમનો સંબંધ કોંગ્રેસના વરિષ્ઠ નેતા ભરતસિંહ સોલંકી સાથે પણ છે, જેઓ તેમના પિતરાઈ ભાઈ થાય છે. આ પારિવારિક પૃષ્ઠભૂમિએ તેમને રાજકારણમાં આવવા માટે પ્રેરિત કર્યા અને તેમને એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડ્યું. અમિત ચાવડાએ તેમના રાજકીય કારકિર્દીની શરૂઆત એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસથી કરી હતી. તેઓ આણંદ જિલ્લાની આંકલાવ બેઠક પરથી 5 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે. સૌપ્રથમ તેઓ વર્ષ 2004માં બોરસદ બેઠક પરથી ચૂંટાયા હતા અને ત્યારબાદ વર્ષ 2012, 2017 અને 2022માં આંકલવાવથી વિજયી બન્યા હતા. મિત્રો, વર્ષ 2018થી 2021 દરમિયાન તેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ રહી ચૂક્યા છે. આ ઉપરાંત તેઓ ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. તેમની આ બીજી ટર્મ કોંગ્રેસ માટે એક મહત્વપૂર્ણ સમયગાળામાં આવી શકે છે. અમિત ચાવડાને આ કારણે બનાવવામાં આવ્યા પ્રદેશ પ્રમુખ. વર્તમાન પદ અને નેતૃત્વ. મિત્રો, તેઓ હાલમાં ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય પક્ષના નેતા છે. આ પદ પર રહીને તેમણે વિધાનસભામાં પક્ષનું નેતૃત્વ કર્યું છે અને વિવિધ મુદ્દાઓ પર સરકારને ઘેરી છે. આનાથી તેમની નેતૃત્વ ક્ષમતા અને રાજકીય સૂઝની છબી મજબૂત બની છે. પારિવારિક પૃષ્ઠભૂમિ. મિત્રો, અમિત ચાવડા પૂર્વ મુખ્યમંત્રી સ્વ માધવસિંહ સોલંકીના ભત્રીજા છે. આ પારિવારિક જોડાણ તેમને પક્ષમાં એક મજબૂત અને સ્થાપિત ઓળખ આપે છે, જે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અને કાર્યકરોમાં તેમનો સ્વીકાર્યતા વધારે છે. ઓબીસી ચહેરો. મિત્રો, તેઓ ઓબીસી સમાજમાંથી આવે છે. ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રમાણ નોંધપાત્ર છે અને કોંગ્રેસ ઓબીસી નેતાને પ્રમુખ બનાવીને આ વોટ બેંકને મજબૂત કરવા માંગે છે. જો કે પાટીદાર નેતાની માંગ પણ પ્રબળ છે, પરંતુ અમિત ચાવડા ઓબીસી સમાજમાંથી આવતા હોવાને કારણે તેમને તક મળી શકે છે. હાઈકમાન્ડનો વિશ્વાસ. મિત્રો, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કોંગ્રેસ હાઈકમાન્ડ અમિત ચાવડા પર વિશ્વાસ મૂકી શકે છે. તેમના પૂર્વ કાર્યકાળ અને હાલમાં સીએલપી નેતા તરીકેના પ્રદર્શનને ધ્યાનમાં રાખીને તેમને ફરીથી પ્રદેશની કમાન સોંપવામાં આવી શકે છે.